એ હરિઓમ મમ્મી, હરિઓમ પપ્પા. એ હા.
પાલક પકોડા ખાઈ અને પછી આગળ નીકળશું. આ પહેલો ટોલ ટેક્સ આવી છે ને. આ જે મુસાફર છે ને, મંજિલ વગરના, સ્ટેન્ડ વગરના મુસાફર છે. અચ્છા, અમૂલનું નહીં, સરસનું છે, ચાલશે. મજા આવશે ને ગાડીમાં બેન જમવાની? બહાર નીકળ્યા ને એટલે ઠંડી લાગતી હતી, ગાડીમાં બેઠા એટલે પાછી એવું ઠંડી નહીં. દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha life and beauty. તો દોસ્તો, ફાઇનલી આજે અમે નીકળી રહ્યા છીએ ફરવા માટે અને ફાઇનલ કર્યું છે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ જવાનું. 10 દિવસનો ટાઈમ છે, 10 દિવસની અંદર જ બધું પૂરું કરવાનું છે. મમ્મી હરિઓમ, આવજો અને શાંતિથી જે થાય કોમ કરજો હો. અને જીનલ છે બાકી બાજુમાં. અમો ચલો બેટા, બાય બાય કરી દો. બાય યુવાન, નીચે ઉતરો તમે તો અત્યારે નથી હોઈ જાગો.
વાયર સેટ કરતો તો ખાલી.
હા, બૂટ પહેર પગમાં.
પૈસા.
ચોખ્ખો વહી જો.
તારા જ પહેરું હારું છે. વાળી હર્યું. ફરીથી.
ઘેર બેઠા વિડીયો જોઈએ જજો મમ્મી હો.
એ હરિઓમ મમ્મી, હરિઓમ પપ્પા. એ હા.
બધો ઇમોશનલ થઈ ગયો.
હવે અઠવાડિયા પછી વાત.
હું તમે ફાવે છે બેટા સીટમાં બે તો પાછા કમ્ફર્ટેબલ એકદમ?
હવ હવ, કમ્ફર્ટેબલ.
તો ફ્રેન્ડ્સ, હવે અમે ઘરેથી નીકળ્યા છીએ અને અત્યારે આપણે જે આપણા ગામડાનો રસ્તો છે ત્યાં થઈને સીધા પાલનપુર જવાના છે. પાલનપુરની અંદર રાત્રે મમ્મીએ જે લિસ્ટ બનાવ્યું હતું અમુક સામાન લેવાનો બાકી છે, એ લઈ લેશું. અને આજનું જે ડેસ્ટિનેશન છે આપણું જયપુર છે. કોઈ ફાઇનલી નથી અને કોઈ ઉતાવળ પણ નથી કે જયપુર પહોંચી જવું આજની રાતની રાત જ. સવારે પહોંચે તો પણ શાંતિથી શાંતિથી આપણે જવાનું છે અને પહોંચવાનું છે સૌથી પહેલાં જયપુર. અને જુઓ, ઓમ તો શાંતિથી રમી રહ્યો છે. મજા આવે છે ને?
તો આ છે ફ્રેન્ડ્સ આપણો ગામડાનો વચ્ચેનો જે રસ્તો છે એ. આ ગામડાના રસ્તામાં થઈને સીધા જે પાલનપુર હાઈવે છે તે આપણે જોડાઈ જઈશું. તો હવે આપણો ગામડાનો જે રસ્તો છે એ પૂરો થાય છે અને સીધા ચડી જઈશું દોતા પાલનપુર હાઈવે જે છે, અને પાલનપુરથી સીધા તો રાજસ્થાન હાઈવે આપણે જઈ શકશું. તો હવે અમે પાલનપુર પહોંચી ગયા છીએ અને સવારે નાસ્તો નહોતો કર્યો, કેમ કે હું ઓર્ડરમાં હતી, તો ઓર્ડરનું કામ પૂરું કરી અને ફટાફટ રેડી થઈ અને 10, 10:15 જેવું તો ઘરેથી નીકળતો જ થઈ ગયું હતું, તો કંઈ ખાધું પણ નહોતું. તો અત્યારે અમે ઊભા રહ્યા છીએ પાલનપુરના જે ફેમસ પાલક પકોડા છે એ ખાવા માટે. તમને બધાને તો ખબર જ છે ને, અમને પાલક પકોડા બહુ ભાવે છે. તો હવે જઈએ અને પાલક પકોડા ખાઈ લઈએ. તો પાલક પકોડા ખાઈ અને પછી આગળ નીકળશું. પાલક પકોડા ખાઈ અને હવે અમે જઈ રહ્યા છીએ. બાજુમાં એક મોલ છે, ત્યાંથી થોડો લોટ અને અમુક વસ્તુ લેવાની બાકી હતી.
ઉન ચપ્પલ બહાર ઉતારવા,
મમ્મી ના પાડતા હતા ઘરેથી લોટ ના લઈ જવાય, એટલા માટે અહીંયાથી જ લઈ લેશું.
બહાર ઉતારવા.
બૂટ બહાર કાઢીને જવું પડશે. અમે માચીસ દેખાય બધા જોજે પૂજા સામાન કેમ કે થોડો સામાન જે બાકી હતો એ લઈ અને હવે આગળ નીકળ્યા છીએ. અને હવે હજી પાલનપુરમાં ડીવાયએફ ને છે, ડીવાયએફની અંદર ડીઆઈવાય કે ડીવાયએફ?
DIY Y.
Okay, તો ડીઆઈવાયની અંદર આપણે ઊભું રહેવાનું છે, જેને અમુક વસ્તુની જરૂર છે તે લેવાની છે, તો એ લઈ અને પછી આગળ નીકળશું. તો ડીઆઈવાયની અંદર પહોંચી ગયા છે અને જે જે વસ્તુ લેવાની હતી એ પણ લઈ લીધી છે. અહીંયા બહુ મસ્ત વસ્તુ હોય છે. મોસ્ટલી આવી રીતે કોઈ વસ્તુ જોઈતી હોય તો અમે આમાંથી જ લેતા હોઈએ છીએ. ક્વોલિટી બી સારી હોય છે અને પ્રાઇસ બી સારી જ હોય છે આની. તો સામાન લેવાઈ ગયો છે અને હવે નીકળીએ. તો હવે પાલનપુરથી નીકળી રહ્યા છીએ અને રાજસ્થાન હાઈવે જાય જશું જવું.
આબુ ડાયરેક્ટ આબુ રોડ થઈને સીધા.
ઓકે, તો આબુ રોડથી સીધા જયપુર માટે જ નીકળવાનું ને આપણે?
રસ્તો મસ્ત ને સ્મૂથ.
આ પહેલો ટોલ ટેક્સ આવી ગયો ને, ખેમાણા ટોલ પ્લાઝા. શું લખ્યું છે? ખેમાણા લખ્યું.
ખેમાણ.
ખેમાણા ટોલ.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે જે છે માઉન્ટ આબુ રાજસ્થાન હાઈવે ઉપર ચડી ગયા છીએ અને આ જે મુસાફર છે ને મંજિલ વગરના, સ્ટેન્ડ વગરના મુસાફર છે. કોઈ જ નક્કી નહીં, જે જગ્યાએ મૂડ આવે ને જો ઈચ્છા થાય ત્યાં ઊભું થઈ જવાનું, કેમ કે આપણે રિલેક્સ થવા જ નીકળ્યા છે, બિલકુલ દોડધામ બિલકુલ નથી કરવાની. તો જેટલું શાંતિથી ફરાશે એટલું ફરીશું, કોઈ ડિસાઈડ નથી કે આટલું ફરી જ લેવું અને આટલું દોડમદોડ કરી જ લેવી. આ બાજુ જે રહ્યું ઉદયપુર છે એમ નથી, આ રહ્યો સીધો પાલી લાઈટો શું
નહીં.
આ રહી સાઈડમાં અમુક અમુક છે. આમ તો અંધારું ખોટ જ છો, એકદમ અંધારું લાગે.
તો ફ્રેન્ડ્સ, મમ્મીને બહુ જ ઊંઘ આવી રહી હતી. મમ્મી બેઠા બેઠા ઊંઘ કરીને ઊંઘી જતી હતી. તે મમ્મીને મેં પાછળ મોકલી દીધી. મમ્મી પાછળ જઈને ઊંઘી ગઈ અને હું આગળ બેસી ગયો છું આવીને.
અચ્છા, અમૂલનું નહીં, સરસનું છે, ચાલશે. તો ફ્રેન્ડ્સ, 4 વાગ્યા છે અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો અને થોડો થાક લાગ્યો હતો, રેસ્ટ કરવા માટે રોડની બાજુમાં જ એક સારી જગ્યા મળી ગઈ તો તે ઉભા રહ્યા છે અને અત્યારે ચા બનાવી રહી છું અને જઈને થાક લાગ્યો છે ડ્રાઇવિંગ કરીને તો તે રેસ્ટ કરી રહ્યા છે. અને આ આપણી ફર્સ્ટ ચા છે કેમ્પિંગ સેટઅપની અંદર અને તકલીફ બિલકુલ નહીં પડી, આમ તો તરત જ સેટઅપ થઈ ગયું છે. જે રીતે ઘરમાં પ્રોપર આપણે ચા બનાવીએ એ જ રીતે પ્રોપર આ રીતે આપણે નીકાળી સીધો ગેસ અને ચા બનાવી રહ્યા છીએ. એટલે જયા, તમારી ચા, તમારે નાસ્તો કશું કરવો? જય ગાડીમાં બેસીને જ ચા પી રહ્યા છે અને ઓમ તો પાથરીને બેસી જશે ચા નાસ્તો કરવા માટે. જે બની ચા છે એકદમ કડક મસ્ત ને
કડક બની,
પેલા પૂછ રહ્યું તો.
એવું જે બની ભાઈ બોલો, એકદમ કડક, મજા આવી જાય.
કડક એકદમ. ઓવા.
તો ચા પી અને પછી પુલાવ બનાવવાના છે, તો પુલાવ બનાવી અને પછી જ આગળ નીકળશું, કેમ કે શિયાળાનું અંધારું જલ્દી થઈ જાય. તો આપણે જમવાનું વહેલું બનાવી દઈશું અને જમવાનું પછી જમીશું, પણ બનાવી અને પછી નીકળશું, જેથી કરીને અંધારું થયા પછી આપણે ઊભું ના રહેવું પડે.
મમ્મી
અને નજીકમાં જ હાઈવે છે, બિલકુલ હાઈવેના નજીક જ આપણે ગાડી પાર્ક કરી છે આ રીતે. અને પ્રોપર આ રીતે શેડ પણ અહીંયા નાખેલો છે. ઘરે તો ટાઈમ નથી મળતો તડકે બેસવાનો, તો અહીંયા થોડી તડકે જ સેટઅપ કરીને હું બેસી ગઈ છું. અત્યારે પુલાવ બનાવવાની તો રસ્તામાંથી બધી સબ્જી લીધી હતી, તો સૌથી પહેલાં સબ્જીનું કટિંગ કરી લઈશું અને પછી પુલાવ કુકરમાં જ બની દઈશું, જેથી કરીને સ્પીડમાં બની જાય. અને પછી આ જે વાસણ છે, તપેલી અને આપણો કપને એ ધોઈ લેશું અને પછી એમને એમ કુકરમાં જ ભાત રાખીને આપણે આગળ નીકળી જશું. જમવાનું લેટ જ જમીશું. તો બે છોકરા હતા અહીંયા બાણ વીણતા હતા, તો આપણા જોડે પડીકા પડ્યા હતા, તો એમને ખાવા માટે પણ આપ્યા. ઓમ પણ બેસી ગયો છે હેલ્પ કરવા માટે. વટોણા ફોલે છે, જોડે જોડે ખાવાનું એ ચાલુ જ છે. અને જય શાંતિથી ઊંઘ્યા છે, કેમ કે એ કન્ટિન્યુ ગાડી ચલાવતા હતા તો થાકી ગયા છે બિચારા. અને આજ તો આખો દિવસ આપણો ગાડીમાં જ જવાનો છે, કેમ કે અરાઉન્ડ 500 કિલોમીટર જેવું આપણે કાપવાનું હતું. તો ફટાફટ હવે સબ્જી કટિંગ કરી લઈએ.
મમ્મી વટાણો કાચો હતો,
શું કીધું બેટા?
વટાણો કાચો હતો, મેં ડાયરેક્ટ ખાઈ લીધો.
ખાવાના માપના રાખ, પછી શું ખાય.
એક જ ખાધો, એક જ બધું.
તો ફ્રેન્ડ્સ, આપણા કાર કિચનની અંદર પહેલાં જ આપણે પુલાવ બનાવી રહ્યા છે અને તમને બધાને ખબર જ છે કે પુલાવ આપણા ફેવરેટ છે. ઘરે પણ આપણે મોટાભાગે પુલાવ બનાવતા જ હોઈએ છીએ અને અહીંયા પણ શરૂઆત પુલાવથી જ કરી છે.
પુલાવ બનાયા,
હા, પુલાવ બનાવ્યા છે ને,
મને તો લાગે સબ્જી બનાવી.
એવું લાગે વેજ પુલાવ. એટલે સબ્જી તો હોય જ ને બેટા વેજ પુલાવમાં તો. એક જ કલાકની અંદર આપણા પુલાવ પણ તૈયાર થઈ જવા આવ્યા છીએ. ચા નાસ્તો પણ થઈ ગયો અને વાસણ પણ ધોવાઈ ગયા અને ઓમ અત્યારે લૂઈ રહ્યો છે વાસણ કપડાથી. મજા આવે છે ને મમ્મીને મદદ કરવાની? તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણા પુલાવ રેડી થઈ ગયા છે. 10 જ મિનિટમાં પુલાવ રેડી થયા. હવે એની અંદર થોડી કોથમીર નાખી દઈએ. હા, જમવાનું તો આગળ જઈને જ જમવાના છે. અત્યારે રેડી કરીને રાખ્યું છે, કેમ કે અંધારું થાય પછી તકલીફ પડે આપણને, એટલે અત્યારે રેડી કરીને મૂકી દીધું છે.
તો ફ્રેન્ડ્સ, મમ્મીએ કીધું તું ઘરેથી નીકળ્યા એટલે ખાસ કે તમે જો જમવાનું બનાવો તો પેલું સાઈડમાં જમવાનું મૂકી દેજો. તો આપણે અહીંયા થોડું મૂકી દેશું અને પછી નીકળીએ હવે. તો હવે બધો સામાન સેટ કરી અને નીકળી રહ્યા છીએ પાછા આગળ. જો સુધી પહોંચાશે ત્યાં સુધી પહોંચીશું. બેટા, તો હવે 6 વાગવા આવી ગયા છે અને થોડું થોડું અંધારું થવા લાગ્યું છે અને પાલી હાઈવે ઉપર આવી ગયા છે. પાલી સાઈડમાં રહેશે, આપણે સીધા અજમેર બાજુ જ નીકળી જઈશું. અને ઓમ તો સૂઈ ગયો છે. ઓમ તો જુઓ કેવો ઊંઘ્યો છે, જાણે ઘેર જ સૂઈ ગયો હોય ને લોબો. જય ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને હું શાંતિથી બેઠી છું બાજુમાં. અને આવું થોડી થોડી ઠંડી ચાલુ થઈ ગઈ છે.
In 600 meters, keep right to continue on Beawar, Pindwara Road, Sumerpur Road.
Jodhpur 81 kilometre છે. આજે સીધો હાઈવે જોધપુર જ જાય છે, વળી જશે એમ ને જોધપુર પછી. તે મસ્ત મૂર્તિ છે. આવી મૂર્તિ હનુમાન દાદાની પહેલી જોઈ કે છે જેમાં રામ લક્ષ્મણ ખભા ઉપર બેહારીને. ફ્રેન્ડ, 7:30 થયા છે અને હાઈવે ઉપર જ એક મસ્ત હોટલ મળી ગઈ છે. એ લોકો જોડે પરમિશન પણ લઈ લીધી છે. એ લોકોએ કહ્યું કે અહીંયા સેફ છે તમારા માટે રોકાવું. તો અહીંયા કાર પાર્કિંગ કરી અને રોકાઈ ગયા છીએ.
પેલું હતું ને તે આ ગરમ કરું.
ગરમ શું પુલાવ હજી તો આપણું તૈયાર જ છે અને જમી લેશું અને પછી ઠીક લાગશે એટલા વાગ્યા સુધી રોકાશું અને પછી થાક ઉતરી જશે તો આગળ પણ નીકળશું, કેમ કે આપણે પહોંચવાનું છે જયપુર. અને હજુ જયપુર કેટલું 200 કિલોમીટર હશે ને, 220 કિલોમીટર આસપાસ હજુ બાકી છે. તો થોડો રેસ્ટ કરી અને પછી નીકળશું. તો ફ્રેન્ડ્સ, ગાડીમાં જ હવે જમવા પણ બેસી ગયા છીએ. મજા આવે છે ને ગાડીમાં બેન જમવાની?
દહીંમાં દહીં વધારે છે.
બહાર નીકળ્યા ને એટલે ઠંડી લાગતી હતી, ગાડીમાં બેઠા એટલે પાછી એવું ઠંડી નહીં લાગતી.
મમ્મી છાશ પીવી દહીંને મળ્યો.
દહીં નવું છે, એનું છે લોકલ, મસ્ત ટેસ્ટ છે ને, અમૂલ જેવું જ છે ને.
સારું, અમૂલ જેવું જ છે.
તો જમીન પછી મળીએ થોડી વાર રહીને. તો ફ્રેન્ડ્સ, જમવાનું પૂરું થઈ ગયું અને જઈની ઈચ્છા છે આઈસ્ક્રીમ કોણ ખાવાની આટલી ઠંડીમાં. કયો લાવવો છે કયો?
બટરસ્કોચ મુખવાસ.
બીજું કોઈ? મુખવાસ. અમુ તારો?
મારે તો આઈસ્ક્રીમ પણ કે જે જોતું હોય.
ના, તારા આઈસ્ક્રીમ કોણ નહીં ખાવાનું. आइसक्रीम कौन होगा भैया? आइसक्रीम कौन होगा? नहीं है
अभी सीजन खत्म हो गया ना।
કે તો તારે શું લેવું છે બોલ?
પલ્સ.
પર્સ કેટલી લેવાની છે?
પોચ.
10 લઈ લે.
હા, એમાં પડ્યું પોચ.
पर्स दे दीजिए 10।
પોચ પડ્યું.
मुखवास में कुछ होगा?
બનારસી પાન.
આપણો પાન કઈ એવું કઈ અથવા તો
છે ને પાન, આવો જો, આવો જુઓ. અમારા પાસે 5 રૂપિયા વાળું પાન છે, પણ 50ની મજા છે એવું છે.
એવું છે.
હા, જબરદસ્ત.
લઈ લે.
એક ખાઈને જુઓ પછી લેજો.
પોચ વાળો ત્રણ લઈ લે.
ઓકે, ત્રણ આપી જ દો ને.
આના શું?
આ પોપિન્સ.
હા, ઓ એક
લેવું છે તારા?
કેટલા? ત્રણ આપો? અરે
હા, ત્રણ પાન આપી દો.
અરે કપ.
હા, લે.
અડધો કલાકની અંદર તો જમવાનું પણ પતી ગયું, વાસણે ધોવાઈ ગયા, વાસણ ઘસાઈ પણ ગયા. હવે વાસણ પણ મૂકી દેશું. અને આપણો જે બેડ છે એ બેડનો સેટઅપ પણ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અહીંયા બેડની અંદર આરામથી હું, જય અને ઓમ ત્રણ જણા આરામથી આવી જશું. અને બ્લેન્કેટ તો એટલા બધા લાયા છે કે ઠંડીની તાકાત જ નહીં, ઠંડી લાગે. બે બ્લેન્કેટ અહીંયા છે, એક પાથર્યો છે અને એક તો હજી સીટમાં મૂક્યો છે. બધા ઠંડી લાગે તો બધા યુઝ કરી લેશું. અને અહીંયાથી અજમેર 20 કિલોમીટર દૂર છે અને આપણે સવારે પહોંચવાનું છે જયપુર. જયપુર 220 કિલોમીટર જેટલું દૂર છે. અને અહીંયા આપણે રાત્રે થોડું રેસ્ટ કરીશું અને સવારે નીકળશું. અને દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે સ્ટ્રક્ચર હેર વિશે. સ્ટ્રક્ચર હેરવાળી વ્યક્તિઓના હેર બિલકુલ સ્ટ્રોંગ કર્લ્સવાળા અને ઝિગઝેગ પેટર્ન જેવી સ્ટ્રક્ચરવાળા હોય છે. એ લોકોના હેરની અંદર વધારે પડતી ફ્રિજીનેસ અને ડ્રાયનેસ હોય છે, જેથી કરીને તેમને મેનેજ કરવાની વધારે પડતી જરૂર પડતી હોય છે. અઠવાડિયામાં 2 વાર હેર હોટ ઓઇલ મસાજની જરૂર પડે છે અને સાથે સાથે ફ્રિજીનેસ અને ડ્રાયનેસને કંટ્રોલ રાખવા માટે સારી કંપનીના કન્ડિશનર અને હેર માસ્કની પણ જરૂર પડતી હોય છે. અને અહીંયા જ આપણા વિડીયોની એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને આગળના વિડીયો તમે જોતા રહેજો, જેથી કરીને તમને અમારા ટ્રાવેલિંગના વિડીયો જે છે એ પણ જોવા મળે. Bye bye.